હેલો મિત્રો, welcome to Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ 12ની અંદર આનુવંશિકતાનો આણ્વીય આધાર ભણી રહ્યા છે ચેપ્ટર, અને એની અંદર મિત્રો એક પ્રોસેસ આપણે ભણી રહ્યા છે કે ડીએનએમાંથી આરએનએ કેવી રીતે બને છે. એ પ્રોસેસ એટલે કે પ્રત્યાંકનની ચર્ચા ચાલી રહી છે મિત્રો, જેમાં મેં બે વિડીયો આગળ બનાવ્યા છે, પ્રત્યાંકન પ્રસ્તાવના અને બીજો વિડીયો મેં મિત્રો જે પ્રીવિયસ વિડીયો બનાવ્યો હતો એ બનાવ્યો હતો ડીએનએ જે પ્રત્યાંકન એકમ છે એના વિશે વાત કરી હતી મિત્રો. તો આ વિડીયો ચોક્કસથી જોજો, કારણ કે આ વિડીયો નહીં ખબર હોય તો આગળ પ્રોસેસ નહીં ખબર પડે મિત્રો, રાઈટ? તો તમારે એ વિડીયો જોવો જરૂરી છે, તો એ પહેલાં પ્રીવિયસ વિડીયો જોઈ લેજો, ના જોયો તો મિત્રો. અને જો મારી ચેનલ પર નવા છો તો મિત્રો આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો બધા જ મિત્રો છેક સુધી જોજો, વચ્ચે કંઈ પણ સ્કીપ ના કરતા, નહીં તો અધૂરું જ્ઞાન ના હોવાના બરાબર છે. તો આજે મિત્રો આપણે જોઈશું પ્રત્યાંકન એકમ અને જનીન, રાઈટ? તો કાલે મેં વાત કરી હતી પ્રત્યાંકન એકમ કોને કહેવાય. તો મિત્રો જેમાંથી જે સપોઝ આ ડીએનએ છે, પણ ડીએનએનો મિત્રો સંપૂર્ણ ડીએનએ પ્રોટીન બનાવતું નથી, યાદ રાખજો. એમાંથી કેટલાક ભાગ, કેટલાક એકમો છે એ ડીએનએ બનાવે છે અને પ્રત્યાંકન એકમ કહેવાય, રાઈટ? એને જ મિત્રો જીન પણ કહેવાશે, રાઈટ? તો કેટલાક જીન સળંગ હોય છે, કેટલાક જીન વચ્ચે જગ્યા આવેલી હોય છે, રાઈટ? વચ્ચે કોઈક એવા કોડ હોય છે કે જે પ્રોટીનનું નિર્દેશન કરતા નથી, રાઈટ? તો આજે આપણે પ્રત્યાંકન એકમ અને જનીન વિશે વાત કરવાની છે. તો જનીનની સિમ્પલ ડેફિનેશન મિત્રો શું છે કે જનીન એટલે ડીએનએનો એક નાનકડો ટુકડો, ડીએનએનો નાનકડો ટુકડો અથવા કાર્યકારી એકમ એવું કહી શકીએ, અથવા શું કહી શકીએ, કાર્યકારી ટુકડો. કાર્યકારી ટુકડો એટલે જનીન મિત્રો. કાર્યકારીનો મતલબ શું થાય છે કે એમાંથી જ મિત્રો એમઆરએનએ બનશે અને એમાંથી જ મિત્રો પ્રોટીન બનશે, રાઈટ? તો એવા નાના ટુકડાને મિત્રો આપણે શું કહીશું? જનીન. મિત્રો યાદ રાખજો, ડીએનએમાં જનીન આવેલા હોય છે, રાઈટ? ડીએનએ જનીનોથી બનેલું હોય છે, ક્લિયર? તો આપણે LINE TO LINE મિત્રો એનસીઈઆરટી જોઈએ. એનસીઈઆરટીની LINE TO LINE એક એક વર્ડ જાણવો બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેથી એનસીઈઆરટીનું જો એક એક લાઇન જાણવામાં આવશે તો જ neet ક્લિયર થઈ શકશે મિત્રો, નીટના એક એક પ્રશ્નો આવડશે, રાઈટ? તો સમજીએ. તો અહીંયા લખ્યું છે, હું પહેલાં ક્લિયર કરી દઉં છું મિત્રો જે લખ્યું છે, જે તમને ઇન્ટ્રોડક્શન થોડુંક સમજાયું હશે. તો મિત્રો જોઈએ તો જનીન આનુવંશિકતાનો ક્રિયાત્મક એકમ છે. મેં તમને કહ્યું કે આનુવંશિકતાનો ક્રિયાત્મક એકમ જનીન છે, કારણ કે જનીનથી જ લક્ષણો આવેલા હોય છે મિત્રો, યાદ રાખજો. એમાં કોઈ શંકા નથી કે જનીન ડીએનએ પર સ્થિત હોય છે. મેં તમને હમણાં બતાવ્યું કે આ ડીએનએ છે, તો ડીએનએનો કેટલોક નાનકડો ટુકડો, સપોઝ કે આ આવી રીતે મિત્રો જનીન આવેલા હોય છે, સ્થિત હોય છે. જનીનને ડીએનએ અનુક્રમના શબ્દોમાં વ્યાખ્યાયિત કરવો મુશ્કેલ છે. ફરીથી કહું છું, જનીનને ડીએનએના અનુક્રમોમાં શબ્દોમાં વ્યાખ્યાયિત કરવો મુશ્કેલ છે. એટલે કે મિત્રો ડીએનએ એ ન્યુક્લિયોટાઇડથી બનેલા હોય છે, જેમાં ન્યુક્લિયોટાઇડ ક્રમ આવેલો છે, નાઇટ્રોજન બેઝ હોય છે મિત્રો, તમને યાદ જ છે, સ્ટ્રક્ચર ભણ્યા છો તો, રાઈટ? તો ડીએનએ અનુક્રમ કે જે ટીઆરએનએ અથવા આરઆરએનએ અણુનું સંકેત કરે છે, મતલબ ડીએનએની ઉપર જે કોડ આવેલા હોય છે મિત્રો, ATGC, right? આ એમઆરએનએ કેવું બનવું એના પરનો કોડ પણ ડીએનએ પાસે હોય છે. ટીઆરએનએ કેવી રીતે બનવું એના પાસેના બધી જ માહિતી ડીએનએ પાસે હોય છે મિત્રો. તેનાથી પણ જનીન વ્યાખ્યાયિત થાય છે મિત્રો, કે કયા કોડ આવેલા છે, એટલે આને કયું જનીન કહેવાય, રાઈટ? આ કોડ પ્રમાણે ડિસાઇડેડ થશે, કારણ કે એ જ કોડમાંથી એમઆરએનએ બનવાના છે અને એ જ કોડમાંથી પ્રોટીન બનવાના છે. તો વ્યાખ્યા અનુસાર cistron એ પોલીપેપ્ટાઇડના સંકેતન માટેનો ડીએનએનો ખંડ છે, રાઈટ? તો મિત્રો, જે આ જો દાખલા તરીકે ડીએનએ છે, આ ડીએનએમાંથી મિત્રો, આ ડીએનએમાંથી જે જે ટુકડામાંથી જો પ્રોટીન બને, દાખલા તરીકે આ ટુકડામાંથી પ્રોટીન બને છે, આટલા ભાગમાંથી પ્રોટીન બને છે મિત્રો, આટલા ભાગમાંથી પ્રોટીન બને છે, જેને પ્રત્યાંકન એકમ પણ આપણે કીધું હતું. અને એ જ ભાગને મિત્રો શું કહીશું? વ્યાખ્યા અનુસાર cistron કહીશું મિત્રો. શું કહીશું? cistron. તો યાદ રાખજો, cistron એ શું છે? તો cistron એ પોલીપેપ્ટાઇડ સંકેતન માટેનો ડીએનએ ખંડ છે. મતલબ કે આમાંથી જ મિત્રો, સિસ્ટ્રોનમાંથી જ એમઆરએનએ બનવાનું છે અને એમઆરએનએમાંથી મિત્રો શું બનશે? પ્રોટીન. યાદ રાખજો, એમઆરએનએ પ્રોટીનનું સંકેતન કરશે, તો આને cistron કહેવાશે મિત્રો. ફરીથી કહું છું, cistron એટલે શું? તો એ પોલીપેપ્ટાઇડના સંકેતન, પોલીપેપ્ટાઇડ એટલે મિત્રો પ્રોટીન, તો પોલીપેપ્ટાઇડના સંકેતનો માટે ડીએનએનો ખંડ છે. તો પ્રત્યાંકન એકમમાં રહેલા બંધારણીય જનીનને monocistronic એટલે કહેવાય છે મિત્રો. તો યાદ રાખજો, monocistronic એટલે શું અને polycistronic એટલે શું, નહીં? તો અહીંયા બે લખ્યું છે. અહીંયા એક શબ્દ ક્લિયર યાદ રાખવાનો છે, તો મિત્રો neet માટે ઘણા બધા લોકો કન્ફ્યુઝ થઈ જશે. તો અહીંયા લખ્યું છે બંધારણીય જનીનને monocistronic કહેવામાં આવે છે મિત્રો. એટલે કે તમે જોયું કે કાલે પ્રત્યાંકન એકમ આપણે ભણ્યા પ્રીવિયસ લેક્ચરની અંદર, તો એમાં જોયું કે એક પ્રમોટર આવેલો છે પ્રત્યાંકન એકમમાં, વચ્ચે મિત્રો બંધારણીય જનીન આવેલા હોય છે અને છેલ્લે મિત્રો સમાપક આવેલું હોય છે. ફરીથી અહીંયા લખું છું, પ્રમોટક, આ બંધારણીય જનીન અને છેલ્લે સમાપક. આગળનો વિડીયો જોજો મિત્રો, ચોક્કસથી ખબર પડશે. તો જે આ બંધારણીય જનીન છે, જેમાંથી ફક્ત આ જ ટુકડામાંથી ફક્ત એમઆરએનએ બનશે અને એમાંથી જ મિત્રો પ્રોટીન બનશે. આ જ ટુકડા જે બંધારણીય જનીન છે એ જ ટુકડા સંકેત કરે છે પ્રોટીન બનવા માટેનું, તો એને જ મિત્રો monocistronic કહેવાશે. આખો ટુકડો છે પ્રમોટર અને જે સમાપ્તિ સાથે ટુકડાને monocistronic નહીં કહેવાય મિત્રો, યાદ રાખજો. તો બંધારણીય જનીનને યાદ રાખજો, અહીં લખ્યું છે પ્રત્યાંકનમાં, એટલે બંધારણીય જનીનને શું કહેવાશે? monocistronic કહેવાશે. આવા monocistronic સુકોષ કેન્દ્રીમાં મોટાભાગે જોવા મળે છે, યાદ રાખજો. અને polycistronic એ મોટાભાગે બેક્ટેરિયા અથવા આદિકોષ કેન્દ્રી કોષોમાં કહી શકાય. polycistronic મિત્રો, પોલિસિસ્ટ્રોનિકમાં શું હોય છે કે પોલિસિસ્ટ્રોનિકમાં મિત્રો પ્રમોટર એક હોય અને બંધારણીય જનીનો ઘણા બધા હોય મિત્રો. એક મતલબ એક જ એક જ ડીએનએ ટુકડામાં ઘણા બધા જનીન છે, જેના અંદરથી ઘણી બધી પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ બનશે. દાખલા તરીકે અહીંયા ત્રણ પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ બને છે, જેનું કંટ્રોલ એક જ પ્રમોટર કરે છે મિત્રો, જેનું કંટ્રોલ એક જ પ્રમોટર કરે છે. પણ અહીંયા મિત્રો સુકોષ કેન્દ્રી કોષના અંદર ઉપર તમે જોશો, ઉપરમાં માની લો કે આ સુકોષ કેન્દ્રી કોષ છે, રાઈટ? સુકોષ કેન્દ્રી કોષ છે, તો એની અંદર મિત્રો એક જ ટુકડો આવેલો છે, જેમાં એક જ પ્રોટીનની શૃંખલા બને છે, એનું એક જ નિયંત્રણ કરે છે પ્રમોટર. પણ અહીંયા શું છે મિત્રો? એક જ ડીએનએની અંદર ઘણા બધા એવા બંધારણીય જનીન છે, જેનું કંટ્રોલ કોણ કરે છે? પ્રમોટર એક જ કરે છે અને એમાંથી ઘણી બધી પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ બને છે, તેને polycistronic કહેવામાં આવશે. હું ફરીથી વ્યવસ્થિત મિત્રો ડ્રો કરું, જેથી તમે જાણી શકો કે polycistronic અને monocistronic કોને કહેવાશે. ક્લિયર? તો અહીંયા જોઈ લઈએ મિત્રો કે monocistronic એટલે શું છે મિત્રો? તો મોનોસિસ્ટ્રોનિકની અંદર જે આ ડીએનએ ટુકડો છે એની અંદર એક બંધારણીય જનીન છે અને જેની અંદર એક પ્રમોટર છે, રાઈટ? તો આ એક પ્રમોટર છે, પ્રમોટર જે કંટ્રોલ કરે છે. આમાંથી બંધારણીય જનીનમાંથી, આ બંધારણીય જનીન છે એમાંથી એક એમઆરએનએ બનશે ને એમાંથી એક પ્રોટીન બનશે, રાઈટ? તો અહીંયા વચ્ચે ગેપ આવેલી છે, વચ્ચે મતલબ અલગ અલગ જનીનો આવેલા છે, એક જ બંધારણીય જનીન છે અને એક જ પ્રોટીન બનશે. પણ આવું મિત્રો શામાં જોવા મળે? આને કહેવાશે મિત્રો monocistronic. આને કહીશું આપણે monocistronic, કે જેની અંદર મિત્રો એક જ પ્રમોટર એ કંટ્રોલ કરે છે, એક જ બંધારણીય જનીન, એમાંથી એક જ પ્રોટીન બને છે. અને આવું ખાસ કરીને મિત્રો સુકોષ કેન્દ્રી કોષોમાં જોવા મળે છે. યાદ રાખજો, સુકોષ કેન્દ્રી કોષોમાં. ઓકે, બીજું હું સમજાવું છું મિત્રો, polycistronic જેમાં શું જોવા મળે છે મિત્રો? પોલિસિસ્ટ્રોનિકમાં એક પ્રમોટર છે મિત્રો, યાદ રાખજો, એક પ્રમોટર છે અને આ પ્રમોટર મિત્રો શું કરે છે? અલગ અલગ બંધારણીય જનીનોની નિયંત્રણ કરે છે અને આમાંથી મિત્રો અલગ અલગ પોલીપેપ્ટાઇડ બને છે. અહીંયાથી એમઆરએનએ બનશે, અહીંયાથી એમઆરએનએ બનશે અને અહીંયાથી જ મિત્રો પ્રોટીન બનશે. ક્લિયર? અહીંયાથી મિત્રો શું બનશે? પ્રોટીન, રાઈટ? તો આવી અહીંયાથી મિત્રો ત્રણ પ્રોટીન બને છે, રાઈટ? એક જ પ્રમોટરના નિયંત્રણથી. આ મિત્રો બેક્ટેરિયામાં ખાસ કરીને આવું જોવા મળે છે. બેક્ટેરિયા એટલે મિત્રો તમને ખબર છે આદિ કોષ કેન્દ્રી કોષ, રાઈટ? તો આદિ કોષ કેન્દ્રી કોષમાં આવું જોવા મળે છે મિત્રો, રાઈટ? તો યાદ રાખજો મિત્રો, અહીંયા ઘણા બધા બંધારણ જનીનમાંથી ઘણા બધા પ્રોટીન એક જ ચેઇનમાંથી બનશે, જેના કંટ્રોલ પ્રમોટર કરે છે. તો હવે તમને polycistronic અને monocistronic ખબર પડી ગઈ છે. પહેલા cistron મેં તમને સમજાવ્યું કે cistron એટલે કે એવો ટુકડો કે જેમાંથી મિત્રો એમઆરએનએ બને છે ને એમાંથી જ મિત્રો પ્રોટીન બને છે. તો પ્રોટીનનું સંકેતન કરતો એક નાનકડો ટુકડો છે જેને cistron કહીશું મિત્રો, યાદ રાખજો. અને હું જીનની વાત કરું તો જીનમાં મિત્રો શું હોય? પ્રમોટર, સમાપક. અહીંયા મિત્રો પ્રમોટર હોય, અહીંયા મિત્રો બંધારણીય જનીનો અને અહીંયા હોય સમાપક, રાઈટ? તો એક જીન છે જેમાંથી પ્રોટીન બનવાનું છે, પણ બંધારણીય જનીન જે ભાગ છે એને મિત્રો આપણે cistron નામ આપેલું છે, રાઈટ? તો આગળ જોઈએ મિત્રો, સુકોષ કેન્દ્રીમાં monocistronic બંધારણીય જનીન જોવા મળે છે. મેં અહીંયા લખ્યું છે કે monocistronic શામાં જોવા મળે છે? સુકોષ કેન્દ્રી કોષમાં, જેમાં વિક્ષેપિત કોડિંગ શૃંખલા જોવા મળે છે. વિક્ષેપિત કોડિંગ શૃંખલા એટલે મિત્રો કે દાખલા તરીકે હું અહીંયા ડ્રો કરું છું અહીંયા કે આ ડીએનએ છે મિત્રો. હવે ડીએનએની અંદર આટલો ભાગ મિત્રો જે જનીન બનાવે છે, અહીંયા આટલો ભાગ જે જનીન બનાવવાનો છે એમાંથી મિત્રો એમઆરએનએ બનવાના છે. તો આમાં કેવું છે મિત્રો કે આ જે ભાગ છે એની અંદર બધા જ કોડ પ્રોટીનનું સંકેતન કરતા નહીં હોય. દાખલા તરીકે આ વચ્ચેનો આટલો ભાગ એ પ્રોટીનનું સંકેતન કરતો નથી મિત્રો. તો આને વિક્ષેપિત શૃંખલા કહેવાશે, વિક્ષેપિત કોડોન કહેવાશે મિત્રો. યાદ રાખજો, વિક્ષેપિત કોડિંગ શૃંખલા કહેવાશે. તો અહીંયા લખ્યું છે વિક્ષેપિત કોડિંગ શૃંખલા જોવા મળે છે. સુકોષ કેન્દ્રીમાં જનીનમાં વિભાજન હોય છે. સુકોષ કેન્દ્રીમાં જનીન વિભાજિત હોય છે. કોડિંગ અનુક્રમ અથવા અભિવ્યક્ત અનુક્રમોને એક્ઝોન કહેવામાં આવે છે મિત્રો. તો અહીંયા હું ફરીથી તમને હજી સમજણ પડે રીતે સમજાવું કે આ ડીએનએ છે મિત્રો. તો ડીએનએમાં અહીંયા કોડ આવેલા છે AT GC CG CG GC TA. તો મિત્રો અહીંયા જે પ્રોટીન બનવાનું છે એ પ્રોટીન મિત્રો આમાંથી બનવાનું છે, આમાંથી બનવાનું છે, આમાંથી બનવાનું છે. પણ માની લો કે આ બે કોડ એ પ્રોટીન બનાવવા માટે યોગ્ય નથી, મતલબ પ્રોટીન આમાંથી નથી બનવાનું અને બીજું આમાંથી બનવાનું છે. તો જે રાઈટ કરેલા છે મિત્રો એ કોડને મિત્રો શું કહેવાશે? યાદ રાખજો, એ કોડને એક્ઝોન કહેવાશે કે જેમાંથી પ્રોટીન બનવાનું છે. તો યાદ રાખજો એક્ઝોન. અને આ જે રાઉન્ડ કરેલા છે એને ઇન્ટ્રોન કહેવાશે, જેમાંથી પ્રોટીન બનવાનું નથી. તો આવો કેટલોક ભાગ છે મિત્રો જે ઇન્ટ્રોન કહેવાશે, જેમાંથી પ્રોટીન નથી બનવાનું. જે કોઈ કોડ છે એમાંથી પ્રોટીન અભિવ્યક્તિ થશે નહીં, એમાંથી એમઆરએનએ છે બનશે તો ખરા, પણ એમઆરએનએ પાછળથી મિત્રો તૂટી જશે, રાઈટ? તો આમાંથી સપોઝ માની લો કે આ ડીએનએમાંથી એમઆરએનએ બને છે, માની લો કે આ એમઆરએનએ બની ગયું છે, આ રહ્યું મેં રાઈટ કર્યું છે, આવું એમઆરએનએ બની ગયું છે. તો એમઆરએનએમાં કેટલાક કોડ એવા આવશે જે કોઈ કામના નથી પ્રોટીન બનાવવા માટે. તો મિત્રો આ એમઆરએનએ છે, જુઓ અહીંયા આ ડીએનએમાંથી એમઆરએનએ બન્યું છે, રાઈટ? કારણ કે ડીએનએ ઉપર એવા કોડ હતા, રાઈટ, કે જેમાં કેટલાક કોડ પ્રોટીન બનાવવા માટે ઓકે નતા, રાઈટ? અને એમાંથી એમઆરએનએ બન્યું છે. ત્યારે એમઆરએનએ ઉપર આ જે મેં ચોરસ કરેલા છે એને મિત્રો ઇન્ટ્રોન કહેવાશે, યાદ રાખજો ઇન્ટ્રોન. અને જે આ જે સાઈડમાં છે મિત્રો એને એક્ઝોન કહેવાશે, રાઈટ? તો પ્રોટીન બનાવવા માટે કોણ કામનું છે પરીક્ષામાં પૂછાય તો મિત્રો યાદ રાખજો પ્રોટીન બનાવવા માટે એક્ઝોન કામના છે. આ ઇમ્પોર્ટન્ટ છે, હું રાઈટ કરું છું, ઇન્ટ્રોન કામના નથી. ઇન્ટ્રોન એ પ્રોટીનનું સંકેતન કરતા નથી મિત્રો, તો યાદ રાખજો, ઓકે? તો એક્ઝોન કહેવામાં આવે છે જે એ અનુક્રમ છે જે પરિપક્વ અથવા સંસાધિત આરએનએમાં જોવા મળે છે, રાઈટ? તો મિત્રો સંસાધિત આરએનએ એટલે શું? મિત્રો હું બધું કાઢ નાખું છું. હવે તમને કદાચ ખબર પડી ગઈ છે કે એક્ઝોન ઇન્ટ્રોન શું છે, આ cistron શું છે, polycistronic શું છે, monocistronic શું છે. મિત્રો જો સંસાધિત આરએનએની વાત કરીએ તો સંસાધિત આરએનએ કોને કહેવાય? તો મિત્રો અહીંયા જુઓ કે આ ડીએનએ છે, માની લો કે આ ડીએનએ છે અને ડીએનએમાં અહીંયા કોડ આવેલા છે, અહીંયા કોડ આવેલા છે, ઓકે? અને એની અંદર કોડમાં મિત્રો અહીંયા એ ટી એ ટી આપણે લખી કાઢીએ, G C C G A T G C C G, આવી રીતે કોડ છે મિત્રો. બધા જ આ ડીએનએના કોડ છે, આ ડીએનએ છે મિત્રો, યાદ રાખજો, ઓકે? અને ડીએનએમાં મિત્રો આ જે કોડ છે એ મિત્રો કામના નથી. માની લો કે આ કામના નથી, જે ઇન્ટ્રોન છે. અને હવે મિત્રો શું કરશે? આ ડીએનએ છે, આ આખો ટુકડો મિત્રો એ માની લો કે જનીન છે એક, તો આના અલગથી નહીં પાડી શકાય. આમાંથી જ મિત્રો આખે આખું એમઆરએનએ બની જશે, આમાંથી જ એમઆરએનએ બની જશે. જેમાં આમાંથી જો એમઆરએનએ બન્યું છે આ ભાગ, રાઈટ, આટલો ભાગ એમઆરએનએ બન્યું છે, રાઈટ. તો શરૂઆતમાં જે એમઆરએનએ બને છે, શરૂઆતમાં જે એમઆરએનએ બને છે એને મિત્રો HNRNA કહેવામાં આવશે. યાદ રાખજો, હિટ્રોન્યુક્લિયર આરએનએ કહેવામાં આવશે મિત્રો, HNRNA કહેવામાં આવશે, જેમાં કેટલાક વધારાના કોડ આવેલા હોય છે. આ HNRNA પુખ્ત આરએનએ નથી, યાદ રાખજો, પુખ્ત આરએનએ નથી, રાઈટ. તો શરૂઆતમાં જે ડીએનએમાંથી આરએનએ બને છે, સ્પેશિયલી હાલ વાત કરી રહ્યા છે મિત્રો સુકોષ કેન્દ્રી કોષની, કે જેમાં કેટલાક કોડ એવા છે જે પ્રોટીન સંકેતન કરતા નથી, કેટલાક કોડ એવા છે ડીએનએ ટુકડાની અંદર જે પ્રોટીનનું સંકેતન કરતા નથી, રાઈટ. તો એમાંથી જ્યારે આરએનએ બનશે, જ્યારે એમાંથી આ એમઆરએનએ બનશે, ત્યારે એમઆરએનએની અંદર એ કોડ આવવાના છે મિત્રો, ટ્રાન્સક્રાઇબ થવાના છે, ટ્રાન્સક્રિપ્શન થવાનું છે. તો જે આ કોડ ચોરસ કરેલા છે એ શરૂઆતમાં એમઆરએનના શરૂઆતના એમઆરએનની અંદર હશે, જે આરએનએ પુખ્ત આરએનએ નથી. તો યાદ રાખજો કે આ જે છે એને હું ફરીથી કહું છું, આને આપણે કહીશું ઇન્ટ્રોન, અને જે બાજુમાં છે મિત્રો બીજા બધા એને કહીશું એક્ઝોન. ક્લિયર? તો I hope clear થઈ ગયું છે. આ પણ છેડા ઉપર છે પણ એક્ઝોન છે. તો એક્ઝોન અને ઇન્ટ્રોન તમને ખબર પડી ગઈ છે. ઇન્ટ્રોન જે પ્રોટીનનું સંકેતન કરતા નથી, એક્ઝોન પ્રોટીનનું સંકેતન કરે છે. ક્લિયર? આટલું ક્લિયર બોલું છું મિત્રો, નોંધ કરજો. ક્લિયર? હવે શું થશે? એક્ઝોન ઇન્ટ્રોન દ્વારા વિક્ષેપિત થાય છે. તમે જોઈ રહ્યા છો કે એક્ઝોન ઇન્ટ્રોન દ્વારા વિક્ષેપિત થાય છે, એટલે કે ઇન્ટ્રોન દ્વારા વિક્ષેપિત થાય છે. અહીંયા યાદ રાખજો. તો ઇન્ટ્રોન વચ્ચે વચ્ચે આવે છે જે વિક્ષેપિત કરે છે શૃંખલાને. ઇન્ટ્રોન અથવા મધ્યવર્તી અનુક્રમ પરિપક્વ અથવા પ્રક્રિયા પામેલ આરએનએમાં જોવા મળતા નથી. એટલે કે શરૂઆતનો આરએનએ બને છે અને એમાંથી શરૂઆતના એમઆરએનએમાંથી, એટલે કે જેને HNRNA કહેવાતું હતું, એમાંથી મિત્રો સંસાધિત, જ્યારે સંસાધિત એમઆરએનએ બનશે, એટલે કે પુખ્ત એમઆરએનએ બનશે, પુખ્ત એમઆરએનએ જેને સંસાધિત એમઆરએનએ કહેવામાં આવશે. યાદ રાખજો, જેને શું કહેવામાં આવશે? સંસાધિત એમઆરએનએ, એટલે કે જે મોડર્ન એમઆરએનએ છે, જે ખરેખર આ એમઆરએનએમાંથી પ્રોટીન બનવાનું છે, રાઈટ, પ્યોર પ્રોટીન બનવાનું છે, એવા એમઆરએનએ જેને સંસાધિત એમઆરએનએ કહેવાશે. આને શું કહેવાશે? સંસાધિત એમઆરએનએ કહેવાશે, જેમાંથી ઇન્ટ્રોન દૂર થઈ ચૂક્યા છે મિત્રો. યાદ રાખજો, ઇન્ટ્રોન દૂર થઈ જાય અને એક્ઝોન એક્ઝોન જોડાઈ જાય, એટલે એની અંદર હવે જે કોડ છે એ સંપૂર્ણપણે બધા જ કોડ પ્રોટીનનું સંકેત કરશે. તો યાદ રાખજો, આપણે એ પ્રોસેસ પણ ભણીશું. ઇન્ટ્રોન દૂર થઈ જાય, યાદ રાખજો, ઇન્ટ્રોન દૂર થઈ જાય અને એક્ઝોન જોડાઈ જાય. ક્લિયર? હું તમને ફરી એ પ્રોસેસ નીચે બતાવું, એક્ઝોન અને ઇન્ટ્રોન દૂર થવાની પ્રોસેસ સમજાવું મિત્રો. તો નીચે સમજીએ કે માની લો કે પહેલા શરૂઆતમાં આવું એમઆરએનએ બન્યું છે શરૂઆતમાં, રાઈટ? અને એમાંથી આ શું છે? ઇન્ટ્રોન છે, રાઈટ? આ ઇન્ટ્રોન દૂર થઈ જશે, આવી રીતે કટ થઈ જશે ઇન્ટ્રોન. અને હવે જે આ બચ્યા છે આ બધા મિત્રો એક્ઝોન કહેવાશે, એક્ઝોન. અને એક્ઝોન બધા એકબીજા સાથે જોડાઈ જશે અને હવે જે એમઆરએનએ બનશે એ પુખ્ત એમઆરએનએ બનશે, જે પ્રોટીન બનાવવા માટે તૈયાર છે. હજી પણ આના અંદર કેટલાક બદલાવ બાકી છે, પાછળથી મિત્રો જોઈશું કેવી રીતે બદલાવ થાય છે. ઓકે, તો ડીએનએ ખંડના અર્થમાં વિભાજિત જનીન અથવા વ્યવસ્થા જનીનની વ્યાખ્યાને જટિલ બનાવી દે છે. મિત્રો, આ જે પ્રોસેસ છે, જે એમઆરએનએ બનવાની પ્રોસેસ છે, સંસાધિત એમઆરએનએ બનવાની પ્રોસેસ છે. પહેલાં શરૂઆતમાં મિત્રો સંસાધિત એમઆરએનએ નથી બનતું, રાઈટ? એની અંદર ઇન્ટ્રોન હોય છે, તો એને એચએનઆરએનએ કહેવાય છે. મેં અહીંયા તમને કીધું હતું એચએનઆરએનએ, જે સંસાધિત નથી મિત્રો. અને આ સંસાધિત એમઆરએનએ નથી, એની અંદરથી મિત્રો ઇન્ટ્રોન દૂર થઈ જાય. આ ઇન્ટ્રોન મિત્રો દૂર થાય છે અને એક્ઝોન જોડે છે. આ પ્રક્રિયાને મિત્રો શું કહેવામાં આવે છે? સ્પ્લાઇસિંગ કહેવામાં આવે છે આ પ્રક્રિયાને. અને જે આ જીન છે એને સ્પ્લિટ જીન કહેવામાં આવે છે. યાદ રાખજો, સ્પ્લિટ જીન, રાઈટ? સ્પ્લિટ જનીન કહીશું. જે ડીએનએમાં આવું જનીન આવેલું છે જેમાં ઇન્ટ્રોન આવેલા છે અને એક્ઝોન પણ આવેલા છે. ઇન્ટ્રોન કોઈ કામના નથી પ્રોટીન બનાવવા માટે, એક્ઝોન કામના છે. તો આવું ડીએનએમાં જે જનીન છે એને સ્પ્લિટ જનીન કહેવાશે. અને આખી પ્રોસેસ સંસાધિત એમઆરએનએ બનવાની પ્રોસેસ છે. અહીંયા સાઈડમાં લખીએ આપણે કે સંસાધિત એમઆરએનએ બનવાની પ્રોસેસ, એમઆરએનએ બનવાની પ્રોસેસ, બનવાની જે પ્રક્રિયા છે એને મિત્રો આપણે કહીશું, શું કહીશું? સ્પ્લિસિંગ અથવા જોડાણ કરતા. ગુજરાતીમાં આપણે કહીશું જોડાણ કરતા, જે મેચ્યોર એમઆરએનએ બને છે, એટલે કે પુખ્ત એમઆરએનએ બને છે મિત્રો, યાદ રાખજો, રાઈટ? હવે આગળ જઈએ તો મિત્રો આ વ્યાખ્યા જટિલ બનાવી દે છે, જનીનની વ્યાખ્યા જટિલ બનાવી દે છે. કેમ મિત્રો? કારણ કે આપણે એવું કહીએ છીએ કે ડીએનએમાં એક નાનકડો કાર્યકારી ટુકડો જેને જનીન કહેવાશે, જેમાંથી પ્રોટીન બનવાનું છે. પણ મિત્રો એ જનીનના ટુકડામાં કેટલાક કોડ એવા હોય છે જે મિત્રો પ્રોટીનનું સંકેતન કરતા નથી, જેને ઇન્ટ્રોન કહીએ છીએ. એટલે મિત્રો જટિલ બની જાય છે વ્યાખ્યા. પણ ઓરિજિનલી જે ડીએનએમાં ટુકડો હોય છે એ જ ટુકડો મિત્રો પ્રોટીનનું સંકેત કરે છે, ભલે આપણે એમઆરએનએમાંથી, મતલબ એ ટુકડામાંથી ઇન્ટ્રોન દૂર કરીએ, રાઈટ? તો એટલા માટે જટિલ બની જાય છે વ્યાખ્યા. પણ અસલીમાં ડીએનએમાં ડીએનએનો નાનકડો ટુકડો એ જ મિત્રો જનીન છે. ઓકે, તો I hope તમને ક્લિયર થઈ ગયું છે. છેલ્લો પેરેગ્રાફ મિત્રો જોઈ લઈએ આપણે. તો જો, લક્ષણોની આનુવંશિકતામાં પણ બંધારણીય જનીનના પ્રમોટર અને નિયામકો અનુક્રમે દ્વારા અસર પામે છે, રાઈટ? તો લક્ષણોની આનુવંશિકતા યાદ રાખજો કે આ ડીએનએ છે એમાં બંધારણીય જનીન જે છે એના પ્રમોટર અને નિયામક અનુક્રમો, મિત્રો ડીએનએમાં કેટલાક નિયામક અનુક્રમો આવેલા છે જે પ્રોટીન બનવા દેવું, ના બનવા દેવું, આ બંધારણીય જનીનને એક્સપ્રેસ થવા દેવું એટલે કે અભિવ્યક્ત થવા દેવું, પ્રોટીન બનવા દેવું, ના બનવા દેવું, એ નિયંત્રણ કરે છે આ નિયામકી અનુક્રમો મિત્રો. અને જેના કારણે આનુવંશિકતા એ અસર થાય છે મિત્રો. માની લો કે કોઈના અંદર ડીએનએ છે, રાઈટ, એના ફાધરમાંથી ડીએનએ મળ્યું છે, પણ કોઈ વ્યક્તિની અંદર એ ડીએનએમાંથી એક્સપ્રેશન નથી થતું મિત્રો, તો ઓબ્વિયસલી આનુવંશિકતા પર એની અસર જોવા મળશે, એના અંદર લક્ષણો કદાચ અભિવ્યક્ત નહીં પણ થાય મિત્રો. તો એ ડિપેન્ડ કરે છે નિયામકીય અનુક્રમો એ કેવી રીતે નિયમન કરે છે. આથી ક્યારેક નિયામક અનુક્રમોને હળવાશથી નિયામક જનીન તરીકે પણ ઓળખાય છે. તેમ છતાં આ અનુક્રમ કોઈ પણ આરએનએ અથવા પ્રોટીનનું સંકેતન કરતા નથી. તો મિત્રો, આ જે પ્રમોટર છે, આ સમાપક છે, રાઈટ, અથવા બીજા કેટલાક નિયામક જનીનો જેમાંથી મિત્રો કોઈ એમઆરએનએ નથી બનતું કે ના કોઈ પ્રોટીન બને છે, રાઈટ, એ ખાલી નિયંત્રણ કરે છે. યાદ રાખજો, એ ખાલી ફક્ત શું કરશે? નિયંત્રણ કરશે, બંધારણ જનીન નિયંત્રણ કરશે કે ક્યારે પ્રોટીન બનવા દેવું, ના બનવા દેવું, એ બધું જ નિયંત્રણ કરશે. ઓકે, તો I hope તમને એક એક લાઈન સમજાઈ ગઈ છે. આજે આપણે સમજ્યા cistron, polycistronic, monocistronic, આવું મિત્રો સમજ્યા. અને હવે નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો આરએનએ પ્રકારો, આરએનએના પ્રકારો અને પ્રત્યાંકનની પ્રક્રિયા વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો, તમારા બધા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બધાને સબસ્ક્રાઇબ કરાવજો મિત્રો આ ચેનલ, જેથી ફ્રીમાં NCERT line to line ભણી શકે, એક એક વર્ડને સારી રીતે જાણી શકે મિત્રો. તો નેક્સ્ટ વિડીયો બનાવો ત્યાં સુધી આવજો. Thank you so much.